અંકલેશ્વર શહેરથી જીઆઇડીસીને જોડતા બ્રિજ ઉપરથી લોખંડની એંગલો કાઢી નાખતા ભારે વાહનો અવરજવર કરતા નજરે પડ્યા હતા.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન વિસ્તારમાં આવેલ પ્રતિન ઓવરબ્રિજ સતત 24 કલાક ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે. વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ થોડા સમય અગાઉ જ બી ડિવિઝન પોલીસ દ્વારા રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ કંઈક અંશે ટ્રાફિક હળવું પણ થયું છે, પરંતુ હાલ પ્રતિન ઓવરબ્રિજ ઉપર ચોકી તરફ ભારે વાહનો પ્રવેશ ન કરી શકે તે માટેની લગાવેલ એંગલ કાઢી નાખવામાં આવી હતી, તો ઓવરબ્રિજના બીજી તરફ ભારે વાહનોને અટકાવવા લગાવેલ લોખંડની એંગલને પગલે ઓવરબ્રિજ ક્રોસ કરીને જીઆઈડીસી તરફ ન જઈ શકતા ભારે વાહનો બ્રિજ પર યુટર્ન ન લઈ શકતા ગાડી રિવર્સ કરી જ પાછા વળી રહ્યા છે, જેને લઈ બ્રિજ પર ભારે વાહનના ફસાવાના કારણે ટ્રાફિકની વિકટ સમસ્યા સર્જાઈ છે. જેને લઈ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ભારે વાહનોને કાઢવા તેમજ ટ્રાફિક ક્લિયર કરાવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડે છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લોખંડની એંગલ પુનઃ વહેલી તકે લગાવવામાં આવે તે અત્યંત જરૂરી છે.